રાજકોટ જિલ્લાના જેતપુરમાં ગત વર્ષે સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદેલી કરોડો રૂપિયાની મગફળી નાફેડ દ્વારા વેરહાઉસના ગોડાઉનમાં રાખવામાં આવી હતી, જેમાંથી 31,64,956 રૂપિયાની 1212 જેટલી બોરીઓ મગફળીની ચોરી થઈ જતા સમગ્ર મામલો ચર્ચાનો વિષય બન્યો હતો. સાથે જ નાફેડની સુરક્ષા વ્યવસ્થા પર પણ અનેક સવાલો ઉઠ્યા હતા. સમગ્ર મામલા સામે આવતા પોલીસ દોડતી થઈ હતી અને ગણતરીના કલાકોમાં જ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. પોલીસ તપાસમાં મોટો ખુલાસો થયો હતો, જેમાં ચોકીદાર જ ચોર નીકળ્યો હતો. પોલીસે સમગ્ર મામલે ચાર આરોપીઓની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. સાથે સમગ્ર મામલામાં સૌથી વધુ આશ્ચર્યની વાત એ છે કે હાલના યુગમાં લોકો નાનામાં નાની દુકાનમાં પણ સીસીટીવી રાખે છે, ત્યારે જ્યાં નાફેડ દ્વારા કરોડો રૂપિયાની મગફળી રાખવામાં આવી હતી ત્યાં સીસીટીવી કેમેરા જ નહોતા લગાવવામાં આવ્યા. ચોરીનો મામલો સામે આવતા રાતોરાત સીસીટીવી લગાડવામાં આવ્યા હતા. જોકે બીજી બાજુ પોલીસે વેરહાઉસ મેનેજર સાથે સ્થળ પર વિડીયોગ્રાફીથી પંચ રોજ કામ કરી ડોગ સ્કોડ મદદથી ચોરીની તપાસ હાથ ધરી હતી. અને સૌથી અગત્યની વાત એ છે કે વેરહાઉસમાં સીસીટીવી કેમેરા હોય તો તે નાફેડ ભાગે રાખે છે, પરંતુ અહીં સીસીટીવી કેમેરા ન હતા, જે અંગે મેનેજરને પૂછતા તેઓએ સ્વીકાર્યું હતું કે નાફેડના નિયમોમાં ફરજિયાત સીસીટીવી કેમેરા રાખવાનું છે અને અહીંયા કેમેરા ન હતા તે બાબતે વેરહાઉસ માલિકને નોટિસ પણ આપવામાં આવી છે. આરોપીઓ જલ્દી પૈસા કમાવા માટે ચોરીના રવાડે ચડ્યા, પરંતુ આરોપીઓને પૈસા તો ન મળ્યા, પરંતુ જેલની હવા જરૂરથી મળશે.
જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનના જેતલસર ગામમાં જે ગિરિરાજ વેરહાઉસ છે તેમાંથી નાફેડની જે મગફળી છે તેની ચોરી થયેલાની એફઆઈઆર દાખલ થયેલ હતી, જેમાં ચાર આરોપીને હસ્તગત કરી ધોરણસર તેમને અટક કરી અને તેમની પાસેથી ટોટલ 15,35,000નો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. અને ચારેય આરોપીની પૂછપરછ બાદ એમને વધુ પૂછપરછ માટે એમના માટે રિમાન્ડ પણ મેળવવામાં આવશે અને હાલ અત્યારે આરોપી કસ્ટડીમાં છે. આરોપીઓને જે વારાફરતી પૂછપરછ કરતા તેમના દ્વારા એટલું ફલિત થવામાં આવ્યું છે કે અલગ અલગ પોતે પહેલાં બનાવી અને યાર્ડમાં અને અન્ય વેપારીઓને એ લોકોએ આપેલી હતી. જે નાફેડના જે એ લોકોએ પહેલાં જે થેલા હોય એ થેલા જે તે ગોડાઉનમાં જ એણે રિમૂવ કરી અને જે રેગ્યુલર જે પબ્લિક બજારમાં વેચતી હોય તેવા થેલામાં ભરી અને વેચેલું છે. જે વેરહાઉસ છે એ વેરહાઉસમાં જ એ લોકો જે કોથળા બદલાવી અને ત્યાંથી જ એ લોકો રિક્ષા અથવા તો છોટા હાથી કે ગમે ત્યાંથી ભરી, ટ્રેક્ટર કે એમાં ભરીને એ લોકો અલગ અલગ સ્થળ, અલગ એક જ દિવસે બધી જ મુદ્દામાલ લઈ આવ્યા એવું નથી, અલગ અલગ ટાઈમે થોડી થોડી કરી અને આ લોકોએ વેચાણ કરેલ છે. સિક્યુરિટીનો ધંધો કરે છે અને પૈસા કમાવા માટે અથવા તો એને એમ થયું કે ભાઈ, આમાં કોઈને ખ્યાલ નહીં આવે, એટલો મોટો જથ્થો છે, એટલા માટે આ લોકોએ ધીમે ધીમે કરી અને ચોરીનો અંજામ આપેલ છે. મુખ્ય સૂત્રધાર આમ તો જે સહજ તાલપરા છે એને માની શકાય, કેમ કે વધુ ફાઇનાન્શિયલ રોકાણ પણ એમણે કરેલું હતું અને એમને જ વધારે ફાયદો થયો છે એવું જાણવા મળે છે. બાકીના બે છે એ સિક્યુરિટી છે અને એક જયમીન બારૈયા છે એ પણ અગાઉ સિક્યુરિટીમાં હતો. એટલે ત્રણ આરોપીઓ છે એ મજૂરીનું કામ કરતા હતા અને આને જે સહજ છે એમને ગેરેજને એવો ધંધો છે, પણ એમને જલ્દી પૈસા કમાઈ લેવા હતા એટલે આવા ધંધામાં પડેલ છે. એ અત્યારે પૂછપરછ ચાલુ છે અને એમની પેલો અલામાઈ અત્યારે પ્રાથમિક એવું જાણવા મળેલ છે કે આ લોકો જે જનરલ પબ્લિક જે વેચાણ કરવા જતી હોય એવા જ થેલામાં વેચાણ કરવા જતા હતા, એટલે એવું ફલિત થતું નથી કે એમને કોઈ ઇન્ટેન્શન હોય કે ભાઈ ચોરીનો માલ લીધો હોય અથવા તો ઓછા ભાવે લીધો હોય, એવું અત્યારે ફલિત થતું નથી. પણ તેમ છતાં એમનું ઇન્ટ્રોગેશન હજી ચાલુ છે.
સુરેશ ભાલિયા સાથે bureau report, today Gujarati news.